બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના ચોડુંગરી ગામેથી આજે રાજ્યમાં જળસંચય અંતર્ગત કેચ the rain recharge કુવા નિર્માણ કાર્યની શરૂઆત કરવામાં આવી છે. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે કેચ the rain અંતર્ગત કુવા રિચાર્જ માટે જેસીબીઓને લીલી ઝંડી આપી રિચાર્જ કુવા નિર્માણ કાર્યનો શુભારંભ કરાવાયો છે. રાજ્યમાં ખેતી અને પશુપાલનને વરેલા બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે. જો કે બનાસકાંઠા જિલ્લાના લોકો મોટા પ્રમાણમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જવાથી સ્થિતિએ બનાસકાંઠાવાસીઓ માટે ચિંતાજનક સ્થિતિ બનાવી છે. જો કે હવે આ ભૂગર્ભ જળની સ્થિતિને નિવારવા રાજ્ય અને કેન્દ્રની સરકાર કટિબદ્ધ બની છે અને કેન્દ્ર સરકાર દ્વારા જળસંચયના કામો હાથ ધરવામાં આવ્યા છે. જે અંતર્ગત આજે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ, વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી તેમજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને મંત્રી હર્ષ સંઘવીના ઉપસ્થિતિમાં દાંતીવાડાના ચોડુંગરી ગામે કેચ the rain recharge કુવા નિર્માણનો શુભારંભ કાર્ય યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં જળ અભિયાન એ જન અભિયાન બને તે હેતુસર લોકોને જળ અભિયાનમાં જોડાવા આહવાન કર્યું અને સાથે જ આજે જેસીબીને લીલી ઝંડી પણ આપી રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કરાવ્યો છે. જો કે હવે આ કાર્યક્રમ બાદ બનાસકાંઠા જિલ્લામાં 50,000 જેટલા રિચાર્જ કુવા બનાવવાની શરૂઆત કરાઈ છે, જેમાં 25,000 રિચાર્જ કુવાઓમાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ભાગીદારી કરશે, તો સાથે જ 25,000 રિચાર્જ કુવાઓમાં બનાસકાંઠામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરી ભાગીદારી કરશે અને ખેડૂતો સાથે જનભાગીદારી થકી ગામે ગામ રિચાર્જ કુવાઓ બનાવી વહી જતું વરસાદી પાણી ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં તેમજ ખેતરનું પાણી ખેતરમાં રહે તેવા અભિગમ અપનાવવામાં આવ્યો છે. જે પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આગામી દિવસમાં સરકાર સાથે હાથથી હાથ મિલાવી જળ અભિયાનમાં જોડાવા હજારો લોકોએ શપથ લીધા હતા.
સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબના સંપૂર્ણ સહયોગને માર્ગદર્શન નીચે બનાસકાંઠા જિલ્લાને પાણીદાર બનાવવા માટે જે અભિયાન ઊભું કરવામાં આવેલું છે, સ્વૈચ્છિક સંસ્થાઓએ, બેન્કિંગ, બનાસ ડેરી અને તમામ સંસ્થાઓ જે એનજીઓ દ્વારા જળ સંચયનું જે કામ અત્યારે હાથ પર લેવામાં આવ્યું છે, બનાસકાંઠાના ભાવિ ઉજ્જવળ દેખાય છે અને આ કામગીરી દરેકે સ્વેચ્છાએ પોતાએ બી ઉપાડી લેવી જોઈએ. અને આજે પણ છે ને માનનીય સી આર પાટીલ સાહેબે આ અંગેનો સંકલ્પ પત્ર લેવાયો અને બધા લોકો એનાથી ખૂબ ઉત્સાહિત થયા છે અને કામગીરી માટે ખૂબ જ પ્રયત્નશીલ થયા છે અને ભવિષ્યમાં ખૂબ સારા પરિણામ મળશે.
રતુભાઈ ગોળ, વડગામ. જળ સંચય અભિયાન એટલે બહુ મોટું અભિયાન છે. આ જિલ્લાને ખૂબ પાણીની જરૂરિયાત છે અને એ જરૂરિયાતને પૂરી પાડવા માટે થઈને જળ સંચય અભિયાન એ દરેક ક્ષેત્રે કામ લાગે એવું છે. એટલા માટે તો સોસ કુવા, સોસ ખાડા, ચેકડેમ વગેરે બાંધીને પણ પાણીનું તળ ખૂબ ઊંચું આવી શકે એ માટે થઈને આ જિલ્લાના બાહોશ નેતા શંકરભાઈ ચૌધરીએ આ બીડું ઝડપ્યું છે. એને સૌએ બધાએ સાથ આપી અને આગળ વધીશું અને પાણીના તળ ખૂબ ઊંચા આવશે એવી ખૂબ જ આશા અને શ્રદ્ધા સાથે અમે લોકો બધા કામે પણ લાગી ગયા છીએ.
અભિયાન તરીકે થવું જોઈએ અને 2-3 વર્ષને અભિયાન તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ જો એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલાં હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ. વરસાદનું પાણી ઘણું બધું થાય છે, અહીંયા પડે છે, પરંતુ એ પાણી રણમાં વહી જાય છે, તો એને રોકવાનું કામ. બીજું જે તમે વાત કરી સીડ બોલનું અને વૃક્ષારોપણનું, તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે. દર વર્ષે 50 લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા, સ્મશાન, મંદિર, ખેતરના કિનારે, ઘરની આજુબાજુ ફળાઉ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી. પરિણામ એ આવ્યું કે છેલ્લા 7-8 વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે. પહેલાં કેરી આપણે બહારથી લાવતા હતા, હવે અહીંયા થાય છે. હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા, લીંબુ પણ અહીં થવા માંડ્યા છે. તો બનાસ એક ફળાઉ ઝાડ માત્ર 8-10 વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શક્યા. આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ. જે જૂનું અભિયાન છે એ તો ચાલે, પરંતુ છેલ્લા 5એક વર્ષથી જે સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે, પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે, તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને 5 વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે, ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે. જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. તો આ વર્ષે માસ સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ બને, પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ, બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી. અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડ બોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ, પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે. તો આ કામને પણ આપણે સાથે લઈને એક અભિયાન તરીકે લઈએ. ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે, વરસાદ પણ આવશે. એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે. તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે. ઓક્સિજનના ફેફસા આપણી બનાસની ધરતીને આપણે બનાવી શકીએ. તો એક ખેતરના શેઢાનું અભિયાન લીધું હતું 10 વર્ષમાં, તો ત્યારે દરેક ખેતરના શેઢે લીમડાઓ દેખાય છે. આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર 5-7 વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે. તો એક નાની શરૂઆત આપણે કરી હતી, આજે એનું પરિણામ મળ્યું છે. હવે આ કામને ઓર તેજ ગતિથી આગળ લઈ જવું છે.
આજે.